પાંજરાપોળ ટ્રસ્ટ સંચાલિત સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા 10 લાખ વૃક્ષોના ભારતના સૌથી મોટા વન કવચનું લોકાર્પણ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બેરા, મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી હંસાબેન પારગી, સાંસદ શ્રી ચંદુભાઈ સિહોરા, શ્રી કેસરીદેવસિંહ ઝાલા, મારા સાથી ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ દેથરિયા, શ્રી કાંતિભાઈ અમૃતિયા, શ્રી મેઘજીભાઈ ચાવડા, શ્રી પ્રકાશભાઈ વરમોરા, પૂર્વ મંત્રી શ્રી જયંતિભાઈ કાવડિયા, શ્રી વિજેશભાઈ મેરઝા, સદભાવના વૃદ્ધાશ્રમના પ્રમુખ શ્રી વિજયભાઈ ડોબરિયા, મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી જયંતિભાઈ રાજકોટિયા, સદભાવના વૃદ્ધાશ્રમના શ્રી રાજેશભાઈ, શ્રી અંકુરભાઈ ડાગરિયા, મોરબી પાંજરાપોળ ટ્રસ્ટના પ્રમુખ ડૉક્ટર નીતિનભાઈ મહેતા, મોરબી પાંજરાપોળ ટ્રસ્ટના શ્રી વેલજીભાઈ ઉગરેજા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલ, મોરબી જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી શ્રી નરેન્દ્રસિંહ ઝાલા, જેઠાભાઈ મિયાત્રા, શ્રી કે.એસ. અમૃતિયા, પૂર્વ પ્રમુખ શ્રી રણછોડભાઈ દલવાડી, શ્રી રાઘવજીભાઈ ગડારા, મોરબી શહેર ભાજપ પૂર્વ પ્રમુખ શ્રી લાખાભાઈ જારિયા, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ પ્રમુખ શ્રી દિલીપભાઈ સખિયા, ઉદ્યોગપતિ શ્રી ગોવિંદભાઈ વરમોરા, કલેક્ટર શ્રી, અગ્ર મુખ્ય વનરક્ષક ડૉક્ટર એપી સિંહ, મોરબી મહાનગરપાલિકાના કમિશનર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. મને જ્યારે આમંત્રણ આપવા આવ્યા ત્યારે 17મી તારીખ કીધું, એટલે 17મી તારીખ અને 17મી તારીખના કાર્યક્રમ અને એ કાર્યક્રમમાં અહીંયા સુધી આવવું અને પછી પાછું જવું. પણ માન્ય વડાપ્રધાન શ્રી અને એમના જન્મદિવસે જેના ઉપર એમણે દરેકે દરેક ક્ષેત્રે વિકાસ જરૂરી છે, પણ વિકાસની સાથે પર્યાવરણનું પણ એટલું ને એટલું ધ્યાન રાખી અને આગળ વધવાનો એમનો આગ્રહ હોય છે. ને એમાં જ્યારે આવડું મોટું વન કવચ આપણને બનતું હોય અને એમના જન્મદિવસે બનતું હોય વન કવચ આટલું મોટું, તો એમને આજની જન્મદિવસની જો કોઈ શુભેચ્છાઓ, મોટામાં મોટી શુભેચ્છાઓ અપાતી હોય તો આજે આપણે અહીંયા મોરબીથી આપણા સૌ વતી આ 10 લાખ વૃક્ષો વાવી અને વન કવચ તૈયાર કરીને એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ.
પર્યાવરણ અને પર્યાવરણની જાળવણી, વિકાસ અને વિકાસ જે રીતે આપણે આગળ વધી રહ્યા છીએ એ પ્રમાણે આજે દેશ અને દુનિયામાં દરેકે દરેક ક્ષેત્રે ગ્રીન એનર્જીની પણ વાત થતી હોય અને ગ્રીન એનર્જીની સાથે સાથે ધંધા રોજગાર વધારવા માટે પણ પર્યાવરણની જાળવણી આપણી રોજબરોજની લાઈફમાં, એટલે કે એની અંદર પણ માનનીય વડાપ્રધાનશ્રીએ મિશન લાઈફ કે આપણી રોજબરોજની લાઈફમાં પણ આપણે પર્યાવરણનું કેવી રીતે ધ્યાન રાખ્યું અને એ રીતે જો આપણે આગળ વધીશું તો જે રીતે આપણે માનનીય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે કે આપણે વિકસિત ભારત તરફ આગળ વધવું છે, તો વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત થકી આપણે વિકસિત ભારત બનાવીશું. અને જો ગ્રીન એટલે કે દરેકે કુદરત અને કુદરતનું જો ધ્યાન નહીં રાખીએ, સંરક્ષણ આપણે નહીં કરીએ, પર્યાવરણનું સંરક્ષણ નહીં કરીએ, તો એમાં આપણને કોવિડ વખતે બધાને ખ્યાલ આવી ગયો હતો કે ભાઈ ઓક્સિજન અને ઓક્સિજનની કિંમત શું છે. છતાં પૈસે ત્યાં ને ત્યાં ઊભા રહેવું પડ્યું અને કેટલાને તો બધી જ ફેસિલિટી ઘરમાં હોવા છતાંય જવું પડ્યું. એટલે કુદરત અને પર્યાવરણની સારવણી, સંરક્ષણ કર્યા વગર આપણને છૂટકો નથી એવું એક વખત કુદરતે આપણને કીધું છે. હવે આપણે એની અંદર જાગૃતતા લાવી અને વધુ ને વધુ આપણે જે કહીએ છીએ, અત્યારે તમે જોતા હશો કે દેશમાં જે પ્રમાણે વરસાદ એક જ જગ્યાએ એક જ ટાઈમે તમને આમ તમે કહેવાય કે પલકો આમ બંધ કરીને ખોલો ત્યાં સુધીમાં તો કેટલું સાફ થઈ ગયું હોય એવી રીતે વરસાદ પડે છે. ગ્લોબલ વોર્મિંગની આપણે બધા વાતો કરીએ છીએ, પણ ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર કેવી રીતે નીકળવું? તો બહાર નીકળવાનો પણ આ એક જ રસ્તો છે કે જેમાં જેટલું બને એટલું આપણે ગ્રીન કવર વધારતા જઈશું. ગ્રીન કવરની સાથે સાથે જમીનની અંદર પાણી વધારતા, જેટલું વરસાદનું પાણી પડે છે એ વરસાદનું પાણી જેટલું સંગ્રહ થાય એટલું સંગ્રહ કરીએ અને ના સંગ્રહ થતું હોય તો જમીનમાં ઉતારવા માટેનો પ્રયત્ન આપણો કરવો જોઈએ. આપણી જોડે વિઝનરી લીડરશીપ છે, એનો મહત્તમ લાભ ઉઠાવવાનો છે. એમણે હર હંમેશ દરેકે દરેક વખતે આ બધી જ વ્યવસ્થા આગોતરી કરી છે કે ભાઈ જેમ જેમ આપણે આગળ જતા જઈશું તો આપણને શેની શેની જરૂર પડવાની, કે અત્યારે આપણી પાસે પાણી છે પણ આવતીકાલનું શું? તો આવતીકાલ માટે પણ આ કેચ the rain અંતર્ગત આખું ભારત દેશમાં આ કેચ the rain અંતર્ગત વરસાદની પાણીનું વ્યવસ્થાપન સારામાં સારું થાય એના માટે આજથી સરકાર તમારી સાથે રહીને, એમનો તો હર હંમેશ કાર્યમંત્ર રહ્યો છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે આગળ વધવું છે.
અને સરકાર તમારી સાથે છે. તમે જે પાણી અત્યારે દરેકે દરેક ધારાસભ્યને પણ કેચ the rain અંતર્ગત વરસાદી પાણી જમીનમાં ઉતારવા માટે 50-50 લાખ રૂપિયા વધારાના આપ્યા છે. એટલે તમારે તો ખાલી એમની પાછળ પડીને જ્યાં બનાવવું હોય ત્યાં બનાવી દો રિચાર્જિંગ બોર, એટલે પાણી અંદર ઉતરતું થઈ જાય. ગ્રીન કવરની વાત કરું તમને તો જે પ્રમાણે અત્યારે ગુજરાતમાં ગ્રીન કવર વધ્યું છે, ફોરેસ્ટ સિવાયની વાત કરું છું, ફોરેસ્ટ સિવાય અત્યારે આપણે 300 હેક્ટર વિસ્તારમાં 207 વન કવચ તૈયાર કર્યા છે અને આના કારણે 1143 ચોરસ કિલોમીટર વન આવરણ આપણા ગુજરાત દેશમાં વધવાના કારણે જે વન પ્રદેશ બાકીના ભાગની વાત કરું છું એમાં અત્યારે ગુજરાત આખા દેશમાં નંબર 1 પોઝિશન ઉપર છે. ખૂબ સારું કામ થઈ રહ્યું છે આપણા બધાના પ્રયાસથી. અમે આના પહેલા માન્ય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં 75 વડ વન બનાવ્યા હતા. વડ વન 75 75નું એક વન એવા 75 વડવન બનાવ્યા હતા. આજે ગુજરાતમાં 82 વડવન બનીને તૈયાર થયા છે. દરેકે દરેક ઝાડ ઉછરી ગયું છે. આ બધી તમારી જાણકારીમાં એટલા માટે આપું છું કે સરકાર ગ્રીન કવર વધારવા માટે તમારી સાથે ખભે ખભો મિલાવીને આગળ વધવા તૈયાર છે અને આપણે જો એ રીતે આગળ વધીશું તો જ ગ્લોબલ વોર્મિંગમાંથી આપણે બહાર નીકળી શકીશું. આજે સેવા પખવાડિયા તરીકે આપણે માન્ય વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ ઉજવતા હોઈએ છીએ અને એની શરૂઆત આજે માન્ય વડાપ્રધાનશ્રીએ સ્વસ્થ નારી સશક્ત પરિવાર આનાથી આજે મધ્યપ્રદેશથી એમણે શરૂઆત આખા દેશમાં કરાઈ છે. અને આ સેવામાં જે શારીરિક દરેકે દરેક બહેનો માટે એમણે આજે અપીલ કરી છે કે દરેક માતા બહેનો દીકરીઓ આ સેવાનો લાભ લઈ અને જે પણ આપણું સીએસસી સેન્ટર હોય, પીએસસી સેન્ટર હોય, ત્યાં આગળ જઈ અને તમે તમારા દરેક ટેસ્ટ કરાવી શકો છો, વિના મૂલ્યે કરવાના છે. અને પાછળ જો કદાચ કંઈક તકલીફ ઊભી હશે તો એની દવા પણ ફ્રી થવાની છે. તો આપણે સૌએ આનો લાભ મેક્સિમમ લેવો જોઈએ. 15 દિવસ ચાલવાનું છે.
સ્વચ્છતા પણ આપણે એટલું ધ્યાન આપતા હોઈએ છીએ અને સ્વચ્છતામાં સાથે સાથે અત્યારે જે રીતની દેશમાં પરિસ્થિતિ બની છે, તો એ પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે જે ટેરિફ વધાર છે, ત્યાં આગળ બધા બિઝનેસમેન બેઠા છે, જે ટેરિફ વધારાના કારણે જે પરિસ્થિતિ સર્જાઈ છે એના માટે પણ આપણે સ્વદેશી ઉપર આપણા દેશમાં બનેલી વસ્તુ, માન્ય વડાપ્રધાન શ્રી શું કહે છે, આપણા દેશમાં બનેલી વસ્તુ, આપણા દેશમાં બનેલી વસ્તુ બધી જ આપણે વાપરી શકીએ અને એ રીતે જો આપણે આગળ વધીશું તો આપણને કોઈ આગળ મુશ્કેલી પડવાની નથી. અને આત્મનિર્ભરતાનો રસ્તો પણ આ જ છે કે આત્મનિર્ભરતા વધારવી હશે તોય પણ વોકલ ફોર લોકલ, સ્વદેશી ચીજો આપણે અપનાવી, સ્વદેશી ચીજો ખરીદવાની, સ્વદેશી ચીજો વેચવા માટેનો આગ્રહ રાખીશું તો જ આપણે આગળ વધી શકીશું. અને એ રીતે આગળ વધવા માટે તમને સૌને અપીલ કરી અને હું મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
જોરદાર તાળીઓથી આપણે મુખ્યમંત્રીશ્રીને વધાવીએ. પોતાના અત્યંત વ્યસ્ત કાર્યક્રમો વચ્ચે પણ આપણને પૂરતો સમય આપ્યો. હું મંચ કાર્યક્રમની આભાર વિધિ કરવા માટે આપણા લોકપ્રિય ધારાસભ્ય અને મોરબી માંજર પાંજરાપોળના શ્રી કાંતિભાઈ અમૃતિયાને વિનંતી કરું.
પહેલાં તો રાજ્યના મુખ્યમંત્રીનો આપણે ખૂબ ખૂબ આભાર માનવો પડે. આટલા બધા કાર્યક્રમો હોય છતાં પણ આવ્યા અને એકવાર જોરદાર થઈને ઊભા થઈને આપણે તાલી પાડી અને ભારત માતા કી જય બોલી. ઊભા થાવ બધા. આ ભારત માતા કી, ભારત માતા કી. નરેન્દ્રભાઈ તુમ આગે બઢો, નરેન્દ્રભાઈ તુમ આગે બઢો. પેલા તો હું થોડુંક ચોખવટ કરી લઉં કે આ મોરબી પાંજરાપોર એને કુલ 4500 વીઘા જમીન છે. એમાં 3200 વીઘા જમીનમાં 25,000 પશુરી એની વ્યવસ્થા થઈ ગઈ છે. એટલે મોરબીના તમામ દાતાનો હું આભાર માનું. હવે જે આ પાંજરાપોળની જમીન છે એ જમીન બહુ કિંમતી ને મોરબીથી નજીક છે, તો અમે બધા ટ્રસ્ટી એવું નક્કી કર્યું કે આ જમીનમાં શું કરવું, તો પર્યાવરણ માટે અને માણસોને ફરવા માટે કહેવાય ને કે સારું એવી સુવિધા મળે એના માટે લગભગ 1.5-3 વર્ષ પહેલાં જ્યારે કથા બેહારી ત્યારે મને વિચાર આવ્યો હતો કે અહીંયા કંઈક કરવું. તો ત્યારથી અત્યાર સુધીની જમીન ક્લિયર કરી. પાંજરાપોળનું 1 રૂપિયાનું ખર્ચ નથી. ચોખવટ તેમાં કર્યું કે પશુ માટે જે પૈસા પશુ માટે જ છે. પાંજરાપોરને જે આમાં કરવાનું છે કે પાંજરાપોરની જમીનમાં અમે બ્લોક કાઢીને તળાવ થઈ જાય અને બ્લોકની દિવાલ કરવાની. બાકી જે બધું કરવાનું છે આ રાજ્યના મુખ્યમંત્રીની મીઠી લાગણીથી, મુળુભાઈની લાગણીથી, સદભાવનાની લાગણીથી અને થઈ જાય, જાળવા થઈ જાય પછી સાહેબને કંઈ 50% તમે આપો ને 50% મોરબી આપે, એક ફરવાનું સારું થડ થાય એવી અમારી લાગણી છે. તો આભાર સાથે આ મારી માંગણી છે. અને ચોખવટ હજી કરી લઉં કે પાંજરાપોળનો એક પણ રૂપિયો નથી વાપરવાનો. હવે જે આ પર્યાવરણનું થઈ જાય એટલે મોરબીના તમામ ઉદ્યોગપતિનો હું આહવાન કરું કે મોરબીના ખૂબ જ આપણે બારે દાન દઈ, તો હવે 2 વર્ષ કે 3 વર્ષમાં અહીંયા જે પ્લાનિંગ કરવાનું એમાં તમે બધાએ સહકાર આપશો અને એકવાર જોઈ મારા પછી સહકાર આપશો એવી અપેક્ષા રાખો. આજના કાર્યક્રમમાં પધારે આ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, મુળુભાઈનો આભાર તેમાં માનવો પડે કે અમે સદભાવના ટ્રસ્ટના પ્રમુખ સાથે વિજયભાઈ બે દાંત કાઢતા લગભગ 1.5 વર્ષથી ચર્ચા કરતા હતા. અને મને તો નવે એ લાગે કે 20 દિવસમાં ઝાડવા હોઈ ગયા, 15 દિવસમાં ખેતી થઈ, 1000 ટ્રક ખાતર નાખ્યું, 5000 ગાડી માટી નાખી, આ બધું થતા 37 દિવસમાં 1 લાખ ઝાડવા વહીવન આવડું જંગલ ખાતાના અધિકારી છે કે ભારતમાં મોટામાં મોટું આ પર્યાવરણ માટે આ બનવાનું છે. તો એના માટે મુળુભાઈનો આભાર માનું, તમામ સંસદ સભ્યો, તમામ ધારાસભ્યો, તમામ માજી ધારાસભ્યો, તમામ સંગઠનના આગેવાનો, પાંજરાપોળના તમામ ટ્રસ્ટીનો અને સદભાવનાના તમામ ટ્રસ્ટી, અધિકારીગણ, મારા વાલા ભાઈઓ બહેનો, બધાનો આભાર માનું. અહીંથી આપણે આ કાર્યક્રમ પૈતા પછી આગળ 10,000 માણસો એકારે ઝાડવા વાવે, એના ખાડા તૈયાર છે, ઝાડવા તૈયાર છે. એક કલાકનો કાર્યક્રમ એ છે. એના પછી આપણે સૌને સાથે પટેલ બોર્ડિંગમાં ભોજન લેવાનું છે. અહીંયાને મેટ્રોમાં બે જગ્યાએ આપણે ભોજન લેવાનું. એટલે મારી નમ્ર વિનંતી છે કે 5 વર્ષ પછી જો અહીં એક ઝાડવું વાવ્યું છે તો આપણે આપણા પરિવાર દ્વારા અને એના ફોટા બધા અપલોડ કરવાના પરિવાર સાથે, હજી ઘણા બધા આવવાના, પરિવાર સાથે ફોટા અપલોડ કરવાના.